નવરાત્રી દરમિયાન માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે. તુલા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક પંચાંગ મુજબ આ વખતે શારદીય નવરાત્રી ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે આ વખતે માતા દુર્ગા હાથી પર બેસીને પૃથ્વી પર આવશે, જે બધી 12 રાશિઓને અસર કરશે. પરંતુ કેટલીક ખાસ રાશિઓ એવી છે જેના પર માતા દુર્ગા હાથી પર બેસીને પોતાના આશીર્વાદ વરસાવશે. આ સમય દરમિયાન માતા હાથી પર સવાર થઈને તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ નવરાત્રી તુલા રાશિના લોકો માટે સુખ, સમૃદ્ધિ અને અલૌકિક દ્રષ્ટિ લાવશે. આ સાથે નવરાત્રિમાં માતા રાણીનો એક દુર્લભ સંયોગ પણ બનશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે આ સમય વધુ અદ્ભુત રહેશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો બધા તુલા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રી પર્વ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી અશ્વિની શુક્લ પક્ષની પ્રતિપદા પર ઉજવવામાં આવશે અને આ વખતે 24 અને 25 સપ્ટેમ્બર તૃતીયા તિથિ હોવાથી નવરાત્રી પર્વ 10 દિવસ સુધી ઉજવવામાં આવશે. મિત્રો, નવરાત્રી પર્વની તિથિમાં વધારો શુભ માનવામાં આવે છે. આજ ધાર્મિક પરંપરા મુજબ દર વર્ષે નવરાત્રિમાં માતા દુર્ગા અલગ અલગ વાહનો પર સવાર થઈને આવે છે, પરંતુ આ વખતે માતા રાણી હાથી પર સવાર થઈને ભક્તોના ઘરે આવશે. મિત્રો, હાથીની સવારી ખૂબ જ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હાથીની સવારી પુષ્કળ વરસાદ લાવે છે. દરેક ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. વૈદિક જ્યોતિષ સંશોધન મુજબ હિન્દુ પરંપરામાં હાથીને ગજાધન કહેવામાં આવ્યું છે. તેને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ઉપરાંત આ વખતે શારદીય નવરાત્રી તુલા રાશિ માટે વધુ ખાસ બનવાની છે, કારણ કે આ વર્ષે શારદીય નવરાત્રી પર દુર્લભ ઇન્દ્ર યોગની સાથે મા મંગળા ગૌરી યોગનો દુર્લભ સંયોજન બનવા જઈ રહ્યો છે, જે નવરાત્રીને વધુ ખાસ બનાવશે.
તુલા રાશિના લોકોને નવરાત્રિના 9 દિવસ સુધીમાં શૈલપુત્રીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. ઉપરાંત મંગળા ગૌરી યોગની રચના તુલા રાશિના લોકોના જીવનમાં કયા ફેરફારો લાવશે? મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂરથી લખો, જેથી મા દુર્ગાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે આ નવરાત્રિમાં માતા શૈલપુત્રીના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે માં શૈલપુત્રીના આશીર્વાદ તુલા રાશિના લોકો માટે કારકિર્દીની દુનિયામાં સ્થિરતા અને સફળતા લાવશે. મિત્રો, આ સમય દરમિયાન લાંબા સમયથી અટકેલી પ્રમોશન હવે મળશે. ઉપરાંત આ નવરાત્રિમાં માતા હાથી પર સવાર થઈને બેરોજગારો માટે સારા સમાચાર લાવશે, કારણ કે બેરોજગાર લોકોને ઈચ્છિત નોકરી મેળવવાની તક મળશે. જે લોકો નોકરીમાં વારંવાર નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છે તેમને હવે સફળતા મળશે. મિત્રો, તમારી કારકિર્દીમાં સ્થિરતા આવશે અને કાર્યક્ષેત્રમાં માનમાં વધારો થશે. મિત્રો, માતા શૈલપુત્રીનો સંદેશ યાદ રાખો કે સ્થિર રહો, ધીરજ રાખો અને તમારા ધ્યેય પર અડગ રહો. મિત્રો, જ્યારે પર્વત હલી શકતો નથી ત્યારે તમારી મહેનત પણ વ્યર્થ નહીં જાય. નંબર 2. તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે નવરાત્રિના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. તે તપ, સંયમ અને શક્તિની દેવી છે. મિત્રો, હાથમાં માળા અને કમંડળ ધારણ કરનારી માં બ્રહ્મચારિણીને તપસ્યાનું પ્રતીક માનવામાં આવે છે. તુલા રાશિના લોકો માટે આ વખતે માં બ્રહ્મચારિણીના આશીર્વાદથી ધન અને વ્યવસાયમાં વધારો થશે, કારણ કે માં બ્રહ્મચારિણીની કૃપાથી આ સમયે તમારા વ્યવસાયમાં નફાની શક્યતાઓ રહેશે. ઉપરાંત મંગળ ગૌરી રાજયોગના પ્રભાવથી તમારા અટકેલા પૈસા અચાનક પાછા મળી શકે છે અથવા નવરાત્રિ તુલા રાશિના લોકોના જીવનમાં આશીર્વાદ લાવશે. માતા રાણીની અલૌકિક દ્રષ્ટિની કલાત્મકતા તમારા જીવનમાં ગુંજશે. મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને હાથમાંથી બહાર ન જવા દો, કારણ કે માતા બ્રહ્મચારિણી શીખવે છે કે તપ અને ધૈર્યથી દરેક મુશ્કેલી દૂર થઈ શકે છે.
તુલા રાશિના લોકોને પણ એ જ સલાહ છે કે ધીરજ રાખો, સખત મહેનત કરતા રહો અને આ નવરાત્રિમાં માતા બ્રહ્મચારિણીની પૂજા કરો. શાસ્ત્રોમાં લખ્યું છે કે દેવી સર્વભૂતેષુ તપસ્વીની રૂપાન સંસ્થા, એટલે કે બધા જીવોમાં તપસ્વીની રૂપમાં વિરાજમાન દેવી બ્રહ્મચારિણી છે. નંબર 3. તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. તેમના કપાળ પર અર્ધચંદ્ર હોવાને કારણે તેમનું નામ આ રીતે રાખવામાં આવ્યું છે. તે 10 હાથો ધરાવતી દેવી છે અને તેમના ગળામાં ઘંટડી શણગારેલી છે. માતા ચંદ્રઘંટા દુશ્મનોનો નાશ કરે છે અને ભક્તોને હિંમત, શાંતિ અને વિજય આપે છે. આ નવરાત્રિ તુલા રાશિના લોકો માટે, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ માટે ખાસ શુભ છે. નંબર 4. તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે આ નવરાત્રિ તમારા માટે લગ્ન જીવનનો એક નવો અધ્યાય ખોલવા જઈ રહી છે. મિત્રો, જો આપણે જ્યોતિષીય દ્રષ્ટિકોણથી જોઈએ તો આ વખતે મંગળ ગૌરી યોગ બની રહ્યો છે. આ યોગ ખાસ કરીને લગ્ન સંબંધિત સારા સમાચાર આપે છે. મિત્રો, આ નવરાત્રિ તુલા રાશિના લોકો માટે નિર્ણાયક સમય છે, જેમના લગ્ન લાંબા સમયથી મુલતવી રાખવામાં આવ્યા હતા. માતાના આશીર્વાદથી સારા સંબંધો આવશે અને એક આદર્શ જીવનસાથી તમારા જીવનમાં પ્રવેશ કરશે. લગ્ન પછી તમારું જીવન ફક્ત પ્રેમથી ભરેલું જ નહીં, પણ સ્થિરતા અને પ્રગતિથી પણ ભરેલું હશે. આ નવરાત્રિ પરિણીત લોકો માટે માતા શૈલપુત્રીનો ખાસ આશીર્વાદ હશે. પરંતુ આ નવરાત્રિમાં મા કુષ્માંડાના આશીર્વાદથી એવો સંબંધ આવશે જે ફક્ત તેના માટે જ નહીં પરંતુ આખા પરિવારને પણ ગમશે. લગ્ન પછી તેનું જીવન પ્રેમ અને આદરથી ભરાઈ જશે. નંબર 5. તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જો પરિવારમાં શાંતિ અને સુમેળ હોય તો જીવનમાં દરેક મુશ્કેલી સરળ લાગે છે. તુલા રાશિના લોકો માટે આ નવરાત્રિ માતા દુર્ગા ખાસ કરીને કૌટુંબિક સુખ અને શાંતિના આશીર્વાદ લઈને આવી છે.
મિત્રો, માતા ગૌરીના આશીર્વાદથી ઘરોમાં લાંબા સમયથી ચાલી આવતા કૌટુંબિક ઝઘડાનો અંત આવશે. ભાઈ બહેન, માતા પિતા અને જીવનસાથી વચ્ચે પરસ્પર સમજણ અને સહયોગ વધશે. ઘરમાં લગ્ન, બાળકનો જન્મ કે કોઈપણ શુભ સમારોહ જેવા શુભ કાર્યો થશે. માતા પિતા આશીર્વાદ આપશે અને નવી જવાબદારીઓ જીવનને ભાગ્યશાળી બનાવશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જે પરિવારમાં ભાઈઓ વચ્ચે વર્ષોથી મિલકતનો વિવાદ ચાલી રહ્યો હતો, તેમના સંબંધોમાં કડવાશ એટલી વધી ગઈ હતી કે તેઓ એકબીજા સાથે વાત પણ કરતા નહોતા. પરંતુ આ નવરાત્રિમાં માતા સ્કંદ માતાના આશીર્વાદથી તેમના હૃદય પીગળી જશે, વિવાદોનો અંત આવશે અને પરિવારમાં પ્રેમ ફરીથી સ્થાપિત થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા જરૂરથી લખજો, જેથી માં દુર્ગાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.